અંકલેશ્વર શહેરના હસ્તી તળાવ નજીક રોડની બાજુમાં પાર્ક કરેલ રિક્ષા સળગાવી દેવાતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જ્વલનશીલ પ્રવાહીથી રિક્ષા સળગાવતા બે ઈસમો નજીકમાં લાગેલ CCTV કેમેરામાં કેદ થયા. અંકલેશ્વરની નવી નગરીમાં રહેતા હરજીતસિંહ દરબારસિંહ સિકલીગરે ગત તારીખ 2 ડિસેમ્બરના રોજ રાત્રે હસ્તી તળાવ રોડની બાજુમાં પાર્ક કરેલ પોતાના રિક્ષા પાર્ક કરી પોતાના ઘરે ગયા હતા. તે દરમિયાન રાત્રે 1 વાગ્યાના અરસામાં પાડોશી તેઓના ઘરે આવી તેઓની રિક્ષામાં આગ લાગી હોવાનું કહેતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બૂમાબૂમ કરતા અન્ય પડોશીઓ પણ ભેગા થઈ ગયા હતા અને પાણીનો છંટકાવ શરૂ કર્યો હતો. જોકે રિક્ષા સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. રિક્ષાના માલિકને તેઓની રિક્ષા શાંતિનગરમાં રહેતો નેનુસિંહ જસપાલસિંહ પર શંકા જતા તેઓએ મોહલ્લામાં લગાવેલ CCTV camera check કરતા તેમાં નેનુસિંહ જસપાલસિંહ સહિત એક ઈસમ ભેગા મળી કોઈ જ્વલનશીલ પદાર્થ રિક્ષા ઉપર છાંટી આગ લગાડી હોવાનું જણાઈ આવતા રિક્ષા માલિકે બંને ઈસમો વિરુદ્ધ શહેર એ ડિવિઝન પોલીસ મથકે રિક્ષાને 50,000 રૂપિયાનું નુકસાન થયું હોવાની ફરિયાદ નોંધાવી હતી.
चलो।
भी दिख गो यहाँ पे।